Shrinathji બાવા કી જય. મેં તો Shreeji Bava જોયા જ્યારે જ્યારે, હું તો નાથ દ્વારા દોડી જાઉં ત્યારે. મેં તો Shreeji Bava જોયા જ્યારે જ્યારે, હું તો નાથ દ્વારા દોડી જાઉં ત્યારે. શ્રીજી તારા દર્શનની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી. તમે નંદ જશોદાના લાલા, શ્રીજી મંગળના દર્શન ન્યારા. હું તો દોડી આવું આજ તારા દર્શનને કાજ, શ્રીજી તારા દર્શનની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી. શ્રીજી પીળા પીતાંબર ધોતી, તારે નાકે નકવે સર મોતી, તારે કેડે કંદોરો, પાયે સોનાનો તોડો. શ્રીજી તારા દર્શનની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી. શ્રીજી મોર પીછ મુગટ શોભે, તારા કાનોમાં કુંડળ શોભે, તારે ભાલે તિલક, તારે ગાલે ખંજન, તારા ચીબુક હીરાની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી. તારા કંઠમાં ફૂલમાળા શોભે, તારા ચરણોમાં ઝાંઝર શોભે, તારા કંકણનો રણકાર, તારા પાયલનો જણકાર, તારા મુખ પર મુરલીની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી. હું તો નાથ દ્વારા આવું વેલી વેલી, તારા દર્શનની લાગી તાલાવેલી. મારું હૈયું છે અધીર, હવે રેતી નથી ધીર, શ્રીજી તારા શણગારની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી. શ્રીજી રાખો ચરણની પાસ, શ્રીજી વ્રજમાં દેજો વાસ. આવું ભાવ ભરી તને નિરખું જરી, શ્રીજી તારી કૃપાની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી. મેં તો Shreeji Bava જોયા જ્યારે જ્યારે, હું તો નાથ દ્વારા દોડી જાઉં ત્યારે. શ્રીજી તારા દર્શનની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી, શ્રીજી તારા દર્શનની બલિહારી. Shrinathji બાવા કી જય.